તમામ મતદારોને નમસ્કાર મિત્રો. આવો જે ફોર્મ છે EF ફોર્મ, એ તમારા ઘરે પણ આ ફોર્મ આવ્યો હશે. હવે એ ફોર્મ કેવી રીતે ભરવું, શા માટે ભરવું, એની આપણે વાત કરીએ. મિત્રો, આ ફોર્મ આવે એટલે તમને ખબર છે કે તમારી ઉંમર છે એ ચાલીસ પ્લસ હોય, બરાબર? તમે તો એ મતદાર યાદી બે હજાર બેમાં તમારું નામ હોય એટલે તમારે ફક્ત આ વિગત ભરવાની રહેશે, બરાબર? અહીંયા મતદારનું નામ છે તો અહીંયા તમારે પિતાનું નામ, માતાનું નામ અહીંયા ભરવાનું રહેશે, બરાબર? તમારી ઉંમર ચાલીસ પ્લસ હોય તો. હવે ધારો કે તમારી ઉંમર ચાલીસ પ્લસ હોય અને તમારું નામ બે હજાર બેની યાદીમાં છે કે નહીં એ ચેક કરવું હોય તો બે હજાર બેની યાદી છે એ અત્યારે બહુ જ જગ્યાએ ફરજ છે, બરાબર? તમે કોમેન્ટમાં મને કહેશો તો પણ હું તમને આખા ગુજરાતના કોઈપણ જિલ્લાની તમને હું બે હજાર બેની યાદી પ્રોવાઈડ કરીશ મિત્રો, બરાબર? લિંક આપીશ, બરાબર? હવે ધારો કે તમારું નામ બે હજાર બેમાં હોય મિત્રો, તો તમારે આ કોલમ ભરવાનું રહેશે, તમારું નામ લખવાનું. તમારા સંબંધીમાં ધારો કે તમે મહિલા છે તો અહીંયા એમના પતિનું નામ આવશે અને સંબંધમાં પતિ, અને આ રીતે વિગત આપણે ભરી દેવાની રહેશે. આ તમારું વિધાનસભા ભાગ નંબરના અનુક્રમ નંબર જે બે હજાર બેની યાદી પરથી લખવાનું રહેશે. પણ ઘણા એવા છે કે અમદાવાદમાં હમણાં બે પાંચ વર્ષથી એડજસ્ટ થયા કે દસ વર્ષથી છે, બે હજાર બે પછી એડજસ્ટ થયા હોય, કોઈ સિટીમાં બે હજાર બે પછી એમનું મમ્મી પપ્પાનું વોટ છે એ ત્યાં ગામડામાં આવતું હોય, તો એવા મતદારોએ કેવી રીતે આ ફોર્મ ભરવું? તો એ આ વિગત તો બધાએ ભરવાની જ છે. એટલે એ આ શું થશે કે આ તમારે ભરી દેવાનું. પણ અહીંયા શું છે કે તમારી ઉંમર જો ચાલીસ કરતાં ઓછી હોય તો તમારે આ કોલમ ભરવાનું નથી, બરાબર? કારણ કે તમારું નામ છે એ બે હજાર બેમાં નહીં હોય તો તમારે શું કરવાનું, તમારા મમ્મી પપ્પાનું આ જે ફોર્મ છે એ કદાચ ભરેલું હોય તો એની ફો તમે ફોટો મંગાવી અને એ પપ્પાની ટોટલ ડિટેલ અહીંયા ભરી દેવાની. ધારો કે પપ્પા ના હોય તો મમ્મી છે એ ગામડામાં હોય તો ત્યાં આગળ બીએલઓએ મદદ કરી હોય તો આ ભરી દીધું હોય તો આ ફોર્મનો ફોટો મંગાવશો તો એમનામાં આ ભરેલું હશે, આ જ વસ્તુ તમારે ઉપાડીને સીધી અહીંયા સેમ ટુ સેમ અહીંયા લખી દેવાની, બરાબર મિત્રો? તો આ છે આપણે એક એવા મતદાર છે કે જેમનું નામ બે હજાર બેમાં હશે, એટલે આમના માટે આ બે કોલમ જ ભરવાના છે. હવે આમનો એક છોકરો છે, આ ધારો કે આ છોકરો છે એ સિટીમાં રહે છે ક્યાંક, બરાબર? એમનું નામ બે હજાર બેની યાદીમાં છે એટલે કંઈ વાંધો આવે નહીં, સિટીમાંથી એને મળી જશે, તો એના માટે પણ આ જ વસ્તુ રહેશે. હવે એમના ઘરેથી છે તો આમનું નામ પણ બે હજાર બેમાં છે, તો તમારું નામ પણ ધારો કે બે હજાર બેમાં હોય તો તમારે આ અને આ કોલમ ભરવાનું રહેશે, આ ભરવાનું નહીં, બરાબર મિત્રો? આ EF ફોર્મ છે એ દરેક મતદારે શા માટે ભરવું જોઈએ? તો જો તમે આ EF ફોર્મ ભરી અને નજીકના બીએલઓને જમા નહીં કરાવશો, બીએલઓ પાસેથી નહીં લેશો અને જમા નહીં કરાવશો તો તમારું નામ મતદાર યાદીમાંથી નીકળી જશે. હવે એકચ્યુઅલી શું થશે, મતદાર યાદીમાંથી આપણે જ્યારે ડ્રાફ્ટિંગ થશે નવમી ડિસેમ્બર, ત્યાર પછી તમારી કંઈક પૂરતા ડોક્યુમેન્ટ નહીં મળ્યા હોય, તમે આમનું આમ ફોર્મ આપી દીધું હોય, તો તમારા નામની નોટિસ આવશે, તમારી પાસે બીએલઓ તમને નોટિસ આપવા આવશે અને તમારે એના અંદર જરૂરી આધાર પુરાવા છે એ રજૂ કરવા પડશે, આપવા પડશે, તો તમારું નામ મતદાર યાદીમાં કન્ટિન્યુ રહેશે, અધરવાઇઝ તમારું નામ મતદાર યાદીમાંથી નીકળી જાય. મિત્રો, આ ઈએફ ફોર્મ શા માટે ભરવું જોઈએ? તો એક આપણે ભારતના નાગરિક છીએ, આપણે એ આપણી જે લોકશાહીને મજબૂત બનાવવા માટે આપણું વોટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. એટલે આપણું વોટ છે એનાથી વોટ આપવા માટે આપણે એક ભારતના નાગરિક, જાગૃત નાગરિક બનવા માટે, બરાબર, તો એના માટે આપણે વોટ આપવું એ જરૂરી છે. તો તમે જો ઈએફ ફોર્મ નહીં ભરો તો તમારું નામ મતદાર યાદીમાંથી નીકળી જશે, પણ એના પહેલાં તમને એક મહિનાનો ટાઈમ પીરિયડ મળશે, એમાં તમને નોટિસ મળશે, એમાં તમારે એના જરૂરી આધાર પુરાવા આપવા પડશે. હવે ધારો કે કોઈ અમદાવાદમાં આવ્યા, બે હજાર બેમાંની ચૂંટણી કાર્ડ બે હજાર બે પછી કઢાયો હોય મિત્રો, તો તમારે આ કોલમ ભરી અને આ કોલમ માટે છે એ તમારા પેરેન્ટ્સ, તમારા મમ્મી પપ્પા જે ગામમાં રહે છે ત્યાંથી એમની વિગત મંગાવી અને આ વિધાનસભા મત વિભાગનો નંબર લે. ધારો કે કોઈ ગુજરાત બહારના છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, તો એમના ત્યાંથી એમના પેરેન્ટ્સનું આવું ભરેલું ફોર્મ મળી જાય, ન મળે તો પેરેન્ટ્સનું આખું નામથી તમે સર્ચ કરીને પણ આ કોલમ ભરવાનું થશે, બરાબર. તો એ તમે જેવી આ માહિતી આપશો એટલે તમારા બીએલઓ અમદાવાદ હોય કે ગુજરાતના જે બીએલઓ છે એ તમને ત્યાંના જે તમારા મમ્મી પપ્પા સાથે પ્રોગિનીમાં એડ કરી દેશે અને તમે પ્રોગિની એટલે સંતતિ, તમે સંતાન છે, વંશજ છો, એ આપણે પ્રૂવ કરી થઈ જાય છે, બરાબર બરાબર મિત્રો. તો આ મહિલા છે, ધારો કે આ મહિલા છે, હવે એ બંને હસબન્ડ વાઈફ છે, એ બંનેનું નામ બે હજાર બેમાં નથી, તો એમણે શું કરવાનું? તો મહિલા છે તો એમને એમના પપ્પાની વિગત અહીંયા ભરવાની રહેશે અને પુરુષ મતદાર છે તો એમને એમના પપ્પાની વિગત છે અહીંયા ભરવાની રહેશે. આ કોલમ બંને માટે ખાલી રહેશે જો તમારી ઉંમર ચાલીસ કરતાં ઓછી હોય તો. મિત્રો, એક આ એકદમ નાની ઉંમરના છે, બરાબર, જેમણે હમણાં જ ચૂંટણી કાર્ડ કઢાયું હોય, બરાબર, બે ચાર વર્ષ જ થયા હોય અને આમ કોઈ સિટીમાં રહેવા આવ્યા હોય, તો એમને પણ આ જ પ્રોસેસ રહેશે કે એમના મમ્મી પપ્પાનું નામ જો બે હજાર બેની યાદીમાં જે પણ ભારતના કોઈ પણ રાજ્યમાં કોઈ પણ મત વિસ્તારમાં નામ હોય તો ત્યાંથી તમે સર્ચ કરી અને અહીંયા આગળ અત્યારની લિંકો છે બધા જ રાજ્યોની કે આખા રાજ્યના તમને એસેમ્બલી નંબર નાખો એટલે તમારે બધી ડિટેલ આવે અને એમાંથી તમે નામ સર્ચ કરીને પણ મેળવી શકો છો, બરાબર. તો આ છે એ તમારો ડિટેલ નથી ભરવાની, આમાં કોઈ પણ મતદારે આ પોતાની ડિટેલ નથી ભરવાની. આ હંમેશા પ્રોગિનીમાં તમે કોના વંશજ છો, સંતતિ છો એના માટે છે. જેનું નામ બે હજાર બેમાં ચાલીસ કરતાં વધારે ઉંમરના હશે એમનું નામ હશે તો એમને પોતાનું નામ તો લખેલું જ છે, એમના પિતાનું નામ, માતાનું નામ લખવાનું. આ ચૂંટણી કાર્ડ ના હોય તો ચાલે, જીવનસાથીમાં એમના જે ઘરવાળા કે અથવા વાઈફ અથવા હસબન્ડ, જો અહીંયા વાઈફ હોય તો અહીંયા હસબન્ડ, હસબન્ડ હોય તો વાઈફ આવે. અહીંયા નામમાં જે મતદાર છે એનું જ નામ ફરીથી લખવાનું થશે.
સંબંધીનું નામમાં મતદારના નામની પાછળ હાલ શું ચાલે, એના પતિનું નામ ચાલે છે કે પિતાનું નામ ચાલે છે? પુરુષ હોય તો પિતાનું નામ લખવાનું, અહીંયા પિતા કરવાનું. સ્ત્રી મતદાર હોય તો અહીંયા પતિનું નામ લખવાનું અને અહીંયા પતિ કરવાનું. બાકીની વિગત છે એ બે હજાર બેમાં મળી જશે. બરાબર મિત્રો? તો એ ફોર્મ ભરવું ખૂબ જ જરૂરી છે, બધાએ ભરવાનું જ છે. બરાબર? જ્યાં તમને તકલીફ પડે તમે મને કોમેન્ટ્સમાં કહેશો, હું તમને ગાઈડ કરીશ. પણ આપ સૌએ આ ફોર્મ ભરવાનું છે. ક્યાંક મૂંઝવણ હોય તમને ફોર્મ ભરવામાં તો આ વિગત કોમન છે. આ મેં તમને કીધું, તમારું નામ બે હજાર બેમાં ન હોય તો આ ભરવાનું. આમાં તમારી કોઈ વિગત નહીં આવે. તમારા પપ્પા, તમારા મમ્મી, તમારા દાદા કે દાદી જેનું નામ બે હજાર બેમાં હોય યાદીમાં એની જ વિગત આવશે. અહીં તો તમારે ખાલી તમારું નામ બે હજાર બેમાં હોય તો આ બે કોલમ ભરવાના. બરાબર? અહીંયા તમને મેં કીધું કે તમારું નામ મતદાર તરીકે તમારું નામ આવશે. સંબંધીમાં તમારી પાછળ પિતાનું નામ હોય, પતિનું નામ હોય તો એ પતિ કે પિતાનું નામ લખવાનું, સંબંધમાં પિતા કે પતિ લખવાનું. બરાબર મિત્રો? અહીં સહી કરીને તમારે બીએલઓને જમા કરાવી દેવાનું છે. બરાબર? એ બીએલઓ છે એ મિત્રો શનિ રવિ છે એ નવથી એક દરમિયાન આગલા ગઈકાલ, આવતીકાલે અને ફરીના પણ શનિ રવિ બાવીસ ત્રેવીસે બૂથ ઉપર બેસશે. બરાબર? એટલે ત્યાં જઈને પણ તમે જમા કરાવી શકો છો મિત્રો. તમને કોઈ માહિતીમાં આમાં કન્ફ્યુઝ લાગે તો તમે એમની જોડે યાદીમાંથી શોધીને પણ તમારું આ અનુક્રમ નંબરને એવું લખી શકો. બરાબર? ત્યાં તમે વોટ નાખવા જાઓ છો એ સ્કૂલમાં એ જગ્યાએ આ બીએલઓ બેઠા હશે તો ત્યાં આગળ તમે જઈને કરી શકો. મિત્રો, એક આપણે લોકશાહીને મજબૂત બનાવવા માટે આપણે સૌએ ઈએફ ફોર્મ છે એ ભરીશું.